હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને અત્યારે જવાનું થશે ગેરેજે અને અમારા રેન્જભાઈ હજી જાગે છે, તો આપણે જઈએ ગેરેજે, પછી મળીએ. તો આપણે ગેરેજે પહોંચી ગયા હતા અને આપણે જવાનું છે ડીસુ મરાવા. તો આપણે જઈએ ડીસુને કટ મરાવા ને દેતા આવીએ ડીસુને. તો આપણે પહોંચી ગયા છે લેથ સામે અને આપણે ડીસુ દઈ દીધી છે. અને આ છે લેથ, ડીસુને કટ મારે એનું મશીન. અને આ બીજા મશીન, આ છે બેરિંગ બિયાડવાનું મશીન. તો આપણે ચાલો જઈએ ગેરેજે. તો આપણે ગેરેજે પહોંચી ગયા છે અને ખોલી છે ખાટલી અને ગેર i10 grand છે. અને આના ખોલ્યો છે ઓટોમાઇઝર. તો ઓટોમાઇઝર તો રિપેરિંગમાં દીધા છે અને આજે લેવા ગયા છે. તો આપણે ઓટોમાઇઝર પણ આજે ચડાવી દઈશું. જોઈએ આગળ કામ શું રહે છે. તો આપણે ઓટોમાઇઝર આવી ગયા છે અને ચડાવી દીધા છે અને એક બાકી છે હવે ચડાવવાનું. તો આપણે ચડાવી દઈએ અને પછી ગાડીને ચાલુ કરી નાખીએ. તો આપણે ગેરેજે બધું કામ પતી ગયું છે ને હવે જઈશું આપણે ઘરે. અને ઘરે વાગી ગયા છે અત્યારે 10. તો ને આપણે કામ બહુ જ હતું એટલે થોડુંક મોડું થઈ ગયું. ને આ છે અમારો મેળાનો ગ્રાઉન્ડ. તો મેળો ઓલરેડી લાગે છે અત્યારે અને આ પ્રભુ પપ્પાની બાજુમાં જ છે. તો ચાલો આપણે ઘરે જઈને પછી મળીએ. તો આપણે ઘરેથી ઘરે પહોંચી ગયા છે અને આવીને તરત જમવા બેસી ગયા છે. અને અમારે જમવામાં છે ખીચડી અને દૂધીનું શાક અને રોટલા. તો ચાલો તમે પણ જમવા અને અમે જમી લઈએ, પછી મળીએ. તો આપણે જમી લીધું છે અને જવું તું નાવા અને પાણી થઈ રહ્યું છે. તો આપણે બે ડોલું લઈ લીધી છે ને આ બધું પાણી હજી ખાલી પડ્યું છે. તો આપણે પાણી ભરી આવી કાકીના ઘરે. અને અમારે પાણી આવ્યું હતું રક્ષાબંધનને દી, તો આપણે પાણી ભરાણું નહોતું. તો જ્યારે પાણી આવે ત્યારે ભરી લઈશું. તો ત્યાં લગી આપણે હલાવવાનું છે. તો ચાલો પાણી ભરી આવીએ, પછી મળીએ નાહી ધોઈને. તો આપણે પાણી ભરાઈ ગયું છે અને હવે જવું તું નાવા, પણ નાહ્યા પહેલાં આપણે એક ઉપરનો ટાંકો સાફ કરી નાખી, પછી જઈએ નાવા. તો પાણી તો ભરવાનું થઈ ગયું છે, તો ટાંકો સાફ કરી નાખી, પછી નાહી આવીએ.
અને અમારા રેન્સભાઈ પણ અત્યારે અહીંયા સુઈ ગયા જ છે. તો આપણે નાહી લીધું છે અને અમારા રેન્સભાઈ સુઈ ગયા છે. તો અમારા રેન્સભાઈ સૂતા છે અને આપણે લાગી હતી થોડી ભૂખ, તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. તો આપણો નાસ્તો આવી ગયો છે, સિંગ, સેવ મમરા અને ક્રન્ચી વેફર. તો આપણે નાસ્તો કરી લઈએ, પછી સુઈ જઈએ. તો ગુડ નાઇટ અને શેર અને સબસ્ક્રાઈબ કરજો.